જય શ્રી કૃષ્ણ. આજે અષાઢ સુદ બીજ એટલે અષાઢી બીજ. આજના દિવસે ભગવાન જગન્નાથ તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથ પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળે છે. ભક્તોને ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ આજના દિવસે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા સામે ચાલીને ભક્તો પાસે દર્શન દેવા આવે છે. ભગવાન જગન્નાથ તે સ્વયં પરમ પુરુષોત્તમ નારાયણનું જ સાક્ષાત સ્વરૂપ છે. આ કારણથી જ તે જગતના નાથ પણ કહેવાય છે. આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. આ રથયાત્રામાં સૌથી આગળ હોય છે તાલધ્વજ રથ, તેના પર બલરામજી સવાર હોય છે. તેની પાછળ પદ્મધ્વજ રથ, તેમના પર સુભદ્રા બહેન સવાર હોય છે. છેલ્લે ગરુડ ધ્વજ રથ, જેને નંદીઘોષ રથ પણ કહેવાય છે. આ રથ પર સ્વયં ભગવાન જગન્નાથજી બિરાજમાન હોય છે. આમ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ નગર યાત્રા કરવા નીકળે છે. તેમના ભક્તો હર્ષ ઉલ્લાસથી આ યાત્રામાં જોડાય છે અને ભગવાનનો રથ હાંકવાનો લાહવો લે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી ઉઘાડા પગે ભગવાનનો રથ હાંકે છે, તેમના જીવનનો રથ ભગવાન સ્વયં હાંકે છે. તેમના જીવનની દરેક મનોકામના પૂરી થાય છે. આમ અષાઢી બીજના દિવસે રથયાત્રાનો ઉત્સવ ધામધૂમથી દરેક શહેરમાં ઉજવાય છે. તો આ વિડીયોમાં જગન્નાથ ભગવાનની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભગવાન જગન્નાથની કથા શરૂ કરીએ. બોલો જગતના નાથ ભગવાન જગન્નાથની જય. સતયુગ સમયની આ વાત છે. એ સમયે ઇન્દ્રદ્યુમન નામના રાજાનું રાજ્ય હતું. તે ભગવાન વિષ્ણુના ખૂબ જ મોટા ભક્ત હતા. તેમને ભગવાન વિષ્ણુના દર્શનની ખૂબ ઈચ્છા હતી, પરંતુ ભગવાનના દર્શન તેને થઈ શકતા ન હતા. રાજા સર્વ વાતે સુખી હતા, પરંતુ ભગવાન વિષ્ણુના દર્શન ન થઈ શકે એ વાતનું તેમને ઘણું દુઃખ હતું. એક વખત તેમના દરબારમાં ફરતા ફરતા એક સાધુ આવી પહોંચે છે અને તે રાજાના આ દુઃખ બાબતે તેમને એક સલાહ આપે છે કે જો તમારે ભગવાન વિષ્ણુના દર્શન કરવા જ હોય તો તમે ભારતના છેડે ઓરિસ્સા નામના પ્રદેશમાં ભગવાન વિષ્ણુને તેના અસલી સ્વરૂપ નીલ માધવના રૂપમાં પૂજવામાં આવે છે અને ત્યાં ભગવાન વિષ્ણુના દર્શન થઈ શકે છે. આવી વાત સાંભળી રાજા અત્યંત પ્રસન્ન થયા અને તરત જ તેમના બુદ્ધિશાળી મિત્ર એવા મુખ્ય સલાહકાર વિદ્યાપતિને કહ્યું કે તે પ્રદેશમાં જઈ નીલ માધવ વિશે તમે જાણકારી મેળવી આવો. આ હુકમ લઈ વિદ્યાપતિ તરત જ નીકળી પડે છે. લાંબા સમયની મુસાફરી બાદ ત્યાં જઈ વિદ્યાપતિને તે પ્રદેશના દર્શન થયા અને ત્યાં જઈ તેમણે એક કબીલાના સરદાર વિશ્વવાસુને આ વાત વિશે પૂછ્યું. તે સરદાર વિશ્વવાસુ આ ભગવાન નીલ માધવની ગુપ્ત ગુફાની પહેરેદારી કરતા હતા, એટલે તેમણે તરત જ વિદ્યાપતિને ભગવાનના દર્શન માટે મનાઈ કરી દીધી. એટલે વિદ્યાપતિ નારાજ થઈ ગયા અને તે ગામમાં જ રહેવા લાગ્યા.
ત્યાં રહેતા રહેતા થોડા સમય બાદ તેમને એ સરદાર વિશ્વાસુની પુત્રી સાથે પ્રેમ થઈ ગયો. ત્યારબાદ વિદ્યાપતિ અને વિશ્વવાસુની પુત્રીના લગ્ન કરી દેવામાં આવ્યા. લગ્નના થોડા દિવસો બાદ વિદ્યાપતિએ તેની પત્નીને કહ્યું કે પિતાજીને કહે કે મને એકવાર ભગવાન નીલમાધવના દર્શન કરાવે. આમ તે પુત્રીએ પિતા આગળ જીદ કરી એટલે વિશ્વાસુ વિદ્યાપતિને ભગવાનના દર્શન કરાવવા રાજી થઈ ગયા, પણ શરત રાખી કે તેમને આંખ ઉપર પટ્ટી બાંધીને તે ગુપ્ત ગુફામાં દર્શન કરવા લઈ જશે. વિદ્યાપતિએ શરત માન્ય રાખી અને તે આંખે પટ્ટી બાંધી દર્શન માટે નીકળ્યા. પણ વિદ્યાપતિએ ત્યારે થોડી ચાલાકી કરી. જ્યાં જ્યાં તે જતા ત્યાં ત્યાં તે થોડા થોડા નિશાની રૂપે કોઈક આગળ દાણા વેરતા જતા, જેથી તે રસ્તો યાદ રહી શકે. ત્યાં ગુફામાં પહોંચી વિદ્યાપતિએ તે ભગવાન નીલમાધવનું વિશાળ તેજમય રૂપ જોયું. તે તો ધન્ય થઈ ગયા અને ચોંકી ગયા. ત્યારબાદ તે થોડા દિવસો બાદ પોતાના રાજા ઇન્દ્રદ્યુમન પાસે જવા નીકળી ગયા અને રાજા પાસે જઈ બધી વાત કરી. આ વાત સાંભળી રાજા ઇન્દ્રદ્યુમન ખૂબ જ પ્રસન્ન થયા અને તરત જ ત્યાં જવા નીકળી પડ્યા. હવે તે રાજા અને વિદ્યાપતિ ત્યાં આવીને જેવા ગુપ્ત ગુફામાં દાખલ થયા અને ત્યાં જોયું કે ભગવાન નીલમાધવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા હતા. આ જોઈ રાજા ઇન્દ્રદ્યુમન ખૂબ જ દુઃખી થયા. હવે રાજા ઇન્દ્રદ્યુમન ભગવાન વિષ્ણુના દર્શન ના થવાને લીધે ખૂબ જ દુઃખી થઈ ગયા હતા અને શું કરવું તે કંઈ પણ સમજાઈ ન રહ્યું હતું. તે હતાશામાં બેઠા હતા ત્યાં જ તેમને કોઈ અદૃશ્ય અવાજ સંભળાયો કે તે પુરી પ્રદેશમાં જાય અને ત્યાં નદીમાં તરી રહેલા લાકડાના મોટા ટુકડાને કિનારે લાવે અને તેમાંથી ભગવાન વિષ્ણુની સાચી પ્રતિમા બનશે. રાજાએ ખૂબ ખુશી સાથે આ આજ્ઞા મુજબ જ કર્યું અને ત્યાં નદીમાંથી મળેલ લાકડાનો મોટો ટુકડો લઈ પોતાના રાજ્યમાં આવ્યો અને મોટા મોટા શિલ્પકારોને આ ટુકડામાંથી ભગવાનની મૂર્તિ બનાવવા કહ્યું. પણ પ્રશ્ન એ ઊભો થયો કે કોઈ શિલ્પકારે ભગવાન વિષ્ણુને પ્રત્યક્ષ જોયા ન હતા તો મૂર્તિ તે કઈ રીતે બનાવી શકે? માટે કોઈ પણ તે મૂર્તિ બનાવવા તૈયાર ન થયું. રાજા ફરીથી નિરાશ થઈ ગયા. એક દિવસ રાજાના દરબારમાં એક વૃદ્ધ વ્યક્તિ આવ્યા અને તેમણે રાજાને કહ્યું કે હું ભગવાન વિષ્ણુની યોગ્ય મૂર્તિ તમારા માટે બનાવી આપીશ. આ વૃદ્ધ વ્યક્તિ એ બીજું કોઈ નહીં પણ દેવોના શિલ્પી સ્વયં ભગવાન વિશ્વકર્મા હતા. રાજાને નવાઈ લાગી અને વિશ્વાસ ન આવ્યો કે આ વૃદ્ધ વ્યક્તિ નહીં કરી શકે, પણ છતાં થોડી આશા સાથે તેમણે મૂર્તિ બનાવવા માટે હા પાડી દીધી, કેમ કે તેમની પાસે બીજો કોઈ વિકલ્પ હતો નહીં. આ વૃદ્ધ વ્યક્તિએ રાજા સામે શરત રાખી કે હું એક બંધ ઓરડામાં આ મૂર્તિનું કામ 21 દિવસ કરીશ, ત્યાં સુધી મારા કામમાં ભૂલથી પણ કોઈએ ખલેલ પાડવી નહીં. રાજાએ આ વાત માન્ય રાખી અને વૃદ્ધ વ્યક્તિ એક બંધ ઓરડામાં રાત દિવસ કામ કરવા લાગ્યા અને ઓરડાની બહાર કામ કરતા હતા તેના અવાજ પણ આવી રહ્યા હતા. આ અવાજ સાંભળી રાજા, રાણી અને અન્ય લોકો ખુશ હતા. થોડા દિવસો બાદ આ ઓરડામાંથી અવાજ આવતા બંધ થઈ ગયા.
ત્યારે રાણીને એમ લાગ્યું કે આ વૃદ્ધ વ્યક્તિને કશું થઈ ગયું હશે, કેમ કે તે વ્યક્તિ કશું પણ ખાધા પીધા વગર કામ કરતી હશે, એટલે તે મૃત્યુ તો નહીં પામ્યા હોય ને? આવી અજબ ગજબની શંકા સાથે રાણીએ રાજાને વાત કરી અને રાજાએ પણ આ વાત ધ્યાનમાં લઈ તે ઓરડાનો દરવાજો ખોલી નાખ્યો. તો તેમણે જોયું કે મૂર્તિઓ અધૂરી બની ગઈ હતી અને કામ શરૂ જ હતું, પણ દરવાજો ખુલવાથી ભગવાન વિશ્વકર્મા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને આ લાકડામાંથી બનતી મૂર્તિ હંમેશના માટે અધૂરી જ રહી ગઈ. તો મિત્રો, આ હતી ભગવાન જગન્નાથની અધૂરી મૂર્તિની કથા. આ મૂર્તિ હાલમાં પુરીના મઢમાં મંદિરમાં બિરાજમાન છે અને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આ મૂર્તિમાં અત્યારે પણ ધબકી રહ્યું છે. આથી જ જગન્નાથના દર્શન કર્યા વગર ચાર ધામની યાત્રા અધૂરી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જગન્નાથપુરીમાં ભોજન કરે છે, રામેશ્વરમાં સ્નાન કરે છે, બદ્રીનાથમાં દર્શન આપે છે અને દ્વારિકામાં શયન કરે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ભગવાન જગન્નાથની રથયાત્રાના દર્શન માત્ર જે વ્યક્તિ આ કળયુગમાં કરશે તે ભવના ફેરામાંથી છૂટી વૈકુંઠને પ્રાપ્ત કરશે. જે વ્યક્તિ પોતાના હાથેથી રથયાત્રાનો આ રથ ખેંચશે તેનું જીવન પ્રભુ સ્વયં પોતાના હાથમાં લેશે. આમ આવી પવિત્ર અષાઢી બીજનો દિવસ એટલે ભગવાન જગન્નાથના દર્શન કરી પાવન થવાનો દિવસ. આ દિવસે દરેક શહેર મંદિરમાં ભગવાનની રથયાત્રા કાઢવામાં આવે છે. લાલ પીળા રંગ અને ફૂલોથી સજાવેલા કાષ્ઠના આ રથમાં ભગવાન બિરાજમાન થાય છે અને તેના ભક્તોને સામે ચાલીને દર્શન આપે છે. ફણગાવેલા મગ, જાંબુ, કેળા, ખીચડી, ગુવારફળી, કાકડી વગેરેનો પ્રસાદ વહેંચાય છે. એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રા આ ત્રણ રથોના શિખરનું જેને દર્શન થાય છે તે ખૂબ મોટું પુણ્ય અને મોક્ષને મેળવવાનો અધિકારી બને છે. રથયાત્રાના માત્ર શિખર દર્શન કરવાથી જ વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં ભગવાન જગન્નાથની કથા અને રથયાત્રાનો મહિમા સાંભળ્યો. આજની આ સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય જગન્નાથ, જય શ્રી હરિવિષ્ણુ, બેની સુભદ્રા અને ભાઈ બલરામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.